મહાદેવ, કેમ છો બધા? બધા I hope બધા મજામાં જશે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આજ છે મારા મામા. હાય મામા. તો ગાઈઝ, અમે જઈએ છીએ શીતલબેનને મળવા. હું ને મામા જઈએ છીએ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લગ્ન પછી અમે કોઈ દિવસ ગયા નથી, <laughs> એટલે પહેલી વાર જઈએ છીએ શીતલબેનને મળવા. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. ગાઈઝ, તો હું શીતલબેનના ઘરે પહોંચી ગઈ છે, પણ શીતલબેન ક્યાંય છે નહીં. જીયાન, શીતલબેન ક્યાં ગયા છે? જો આ છોકરો કંઈક કરે છે. શું કરે છે? ચેક કરો છો? જો ગાઈસ, હું તમને શીતલબેનનો રૂમ બતાવું છું. ગાઈસ, આ જો મારા શીતલબેનનો રૂમ છે, આ કબાટ છે. જીયાનભાઈ કે ખતાડા મારે છે. એને ખોલીને શું કરું? એમાં તાળું મારીને ગઈ શીતલ માસી. ક્યાં લિપસ્ટિક નાખવી? એ જીયાનભાઈ, શીતલબેન ક્યાં ગયા તમારા? હે, શીતલબેન નાવા ગયા? તને બેન થાય તો શું થાય? હે હે જીયાન, તને શીતલ શું થાય? એ જીયાન, તને શીતલબેન શું થાય? હે, સીતી માસી? સીટી કે સીતી? સીતી માસી. ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શીતલબેન ક્યાંય દેખાતા નથી. જો આ છોકરો કેવું કરે છે. તમારા શીતલબેન આવ્યા છે. શીતલબેન, તમને કેવી યાદ આવે છે મારી?
બહુ યાદ આવે.
બહુ યાદ આવે છે. શીતલબેન છે, તમને કેવી યાદ આવે છે અમારી?
બહુ આવે.
બહુ આવે ને? તો આવું ને આજ ઘેરે. તેને તેડવા જ અમે આવ્યા છે. શીતલબેનને તેડવા આવી છે હું. શીતલબેન હવે આવશે બ્લોગમાં. કંઈક બે શબ્દો કહેવાય કહું? હું કાંઈ નથી કહેવું. ગાઈસ, શીતલબેનની સાસુમાં બેઠા છે, ચાપુ વાંચે છે.
હે, એટલે ક્યાં જવાનું?
બેંકે. આ શીતલબેનના સાસુમાં છે. હાય સાસુમાં. અમારા કંચનબેન છે. તો હવે અમે શીતલબેનના ઘરેથી જઈએ છીએ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. શીતલબેન, કાંઈક તો બોલો.
કઈ નથી બોલવું.
તમને મજા આવે છે?
બેન અમારા ઘરે આવ્યા છે આજે પહેલી વાર. એ મને મળવા આવ્યા છે. તો ગાઈઝ, આ છે મારો રૂમ છે, તમે જોઈ શકો છો. અમારો કબાટ છે. આ નિશાબેન છે.
તમને મારી યાદ કેવી આવે એ તો કહો.
યાદ તો આવતી હોય ને બેન.
તો ગાઈઝ, અમારે
શીતલબેને મને આપ્યું છે, ગિફ્ટ આપી છે. હું એના ઘરે આવી એના માટે મને મસ્ત ગિફ્ટ આપી છે.
તો ગાઈઝ, નિશાબેન હવે ડેઈલી રોજ બ્લોગ મૂકશે. તો એમના બ્લોગ કેવા લાગે એ કહેજો જરા કોમેન્ટમાં. ને નિશાબેન કરે છે આરામ. અમારે ઘરે આવ્યા છે આટો મારો, હમણાં વયા જશે. નિશાબેન, તમારે રોકાવું નથી અમારે ઘરે?
ના, હવે તમે શીતલબેનને કહું છું કે તમે આવો રોકા તો.
અમે આવશું હવે, એક બે દિવસમાં આવવું છે. તો ગાઈઝ, નિશાબેન કેવા બ્લોગ ઉતારે છે અમને કહેજો. બોલો નિશાબેન, બીજું તમારે?
શીતલબેન હમણાં બહુ સારા થઈ ગયા છે, કમેન્ટ કરજો ગાઈસ.
ગાઈઝ, તમને એવું લાગે છે કે હું સારી થઈ ગઈ છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે હું કેવી લાગુ છું એ.
એક નંબર.
બાકી કાંઈ નહીં, નિશાબેન જાય છે હવે ઘરે.
બાય શીતલબેન. બેન આવજો. હાલો કંચનબેન.
ન્યા આવજો બેન, આવજો.
હાલો વૈશાલીબેન, આવજો.
ઓલું કાપી લે. વૈશાલી, વેલ કાપ દે ને બેન.
ને તાર રાહુલ લીધા જ ખરી.
હા, બસ ઈ જાડી કાપી દે.
તો ગાઈસ, આ વૈશાલીબેન હવે વેલ કાપે છે. કે વૈશાલીબેન?
સાકુ લેતી આઈ જા.
ચાકુ તારી દેરાણીની કેવી છે?
જા ને, આ તૂટે નહીં એમને.
ચિતલબેન ગયા છે ચાકુ લેવા.
આ મમ્મી, એનો ઓલો જાંબુડો ઉપાડી ગયો તી.
એ વૈશાલીબેન, તમારે આવું નથી રોકાવા કા? હવે તો તમારી દેરાણી આવી ગયા. હું લેવા જાઉં દેવું? તારે આવું ગુસ્સા આવું છે? હાલો તો આયો. તો ગાઈસ, અમે જાય છે હવે ઘરે. તો ગાઈસ, આ સાથે હું બ્લોગનું એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા હર હર મહાદેવ, બાય.